એક કામ કરો, ફાંસી ચડાવી દો ને કા બંદૂકે દઈ દો બધાને, અને કા પાકિસ્તાન બોર્ડર પર અહીંયા રોડ રસ્તામાં એમના માણસ મરે છે એમાં.
તો નમસ્કાર વાલીડાઓ વાલીડાઓ તમને ખબર જ હશે કે હાલમાં રાજકોટમાં મિત્રો હેલ્મેટ બાબતે એક મોટામાં મોટો મિત્રો પ્રશ્ન આવી ગયો છે. ત્યારે મિત્રો હાલમાં જ અનેક પ્રકારના વિડીયો પણ સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યા છે. ત્યારે મિત્રો બીજી બાજુ વાત કરીએ તો મિત્રો હાલમાં એક યુવકનો વિડીયો વાયરલ થયો છે. તે ભાઈનું કહેવું છે કે અમે હેલ્મેટ તો આજે નહીં પહેરીએ ને કાલે નહીં પહેરીએ, પરંતુ મિત્રો એક બાજુ જોવા જઈએ તો આ ભાઈનો પ્રશ્ન પણ એકદમ વ્યાજબી છે. કારણ કે મિત્રો આ ભાઈનું કહેવું છે કે અમે જે આ પૈસા આપીએ છીએ તમને હેલ્મેટ નથી પહેરવાના, એ પૈસા ક્યાં જાય છે? પહેલાં તો એનો સવાલ અમને એનો જવાબ આપો. કારણ કે મિત્રો ભાઈનું એવું કહેવું છે કે અમે જે વેરા ભરીએ છીએ એ વેરામાંથી આ પૈસા આ લોકો ખાઈ જતા હોય એવું લાગે છે. એટલે કે એનો મતલબ એમ કે મિત્રો રોડ કઈ જગ્યાએ સારા નથી, પહેલાં આ રોડ તમે સરખા કરાવો અને પહેલાં આ આતંકવાદીઓ આવે છે દેશમાં, એમને તમે કંઈ કરી શકતા નથી અને આ પ્રજાને હેરાન કરવાના ધંધા આ માંડ્યા છે, આવું આ ભાઈનું કહેવું છે. ત્યારે મિત્રો બીજી બાજુ આ ભાઈએ આગળ વિડીયોમાં વઘુમાં વઘુ શું જણાવ્યું એ વિડીયો પણ તમને હાલ થોડી વારમાં લાઈવ બતાવવાના છીએ મારા ભાઈઓ, તો વિડીયોમાં ખાસ છેલ્લે સુધી બન્યા રહેજો. તો બીજી બાજુ આપણે વાત કરીએ તો મિત્રો હાલમાં જ રાજ રાજકોટના દરેક નાગરિકને નાગરિકનું એવું કહેવું છે કે અમે હેલ્મેટ તો આજે નહીં પહેરીએ ને કાલે નહીં પહેરીએ અને અમારા મનની વાત છે અને અમારી અમારે જે અમારે જેવી રીતે રહેવું એ અમારા મનની વાત છે, તો તમે કહેશો એવું તો અમે ક્યારેય નહીં કરીએ અને તમે જે દંડ માગો છો ને તો એ તો આજે નહીં મળે ને કાલે નહીં મળે, એવું મિત્રો રાજકોટના રહેવાસીઓનું કહેવું છે. તો હવે આપણે બહુ વાર નથી કરવી, એ વિડીયો બતાવીએ મારા ભાઈઓ. એ પહેલાં વિડીયોને લાઇક કરી સબસ્ક્રાઈબ કરી દેજો.
એક કામ કરો, ફાંસી ચડાવી દો ને કા બંદૂકે દઈ દો બધાને, અને કા પાકિસ્તાન બોર્ડર પર અહીંયા રોડ રસ્તામાં એમના માણસ મરે છે, એમાં તો કોઈ કાંઈ કોઈ જવાબદાર લેતી નથી એકેય સરકાર.
થઈ જાય આટલા આટલા.